વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક દાખલા નંબર એક ની અંદર એક પેટા આપણે જોયું. મિત્રો, આપણે જોશું પેટા નંબર બે. તો મિત્રો, સમીકરણ આપણે બનાવીએ, આલેખ બોર્ડની અંદર કદાચ સમાય ના સમાય, બરોબર છે, પણ તમારે જોઈ લેવાના. આપણે તમને બે સમીકરણ બનાવી દઉં. બબે બબે બિંદુ તમે લઈ શકો, ત્રણ લઈ શકો, ચાર લઈ શકો, જેટલા લેવા એટલા લઈ શકો. તો આપણે રકમ વાંચીએ. પેટા નંબર એક, સોરી, દાખલા નંબર એક નો પેટા નંબર બે. પાંચ પેન્સિલ અને સાત પેનની કુલ કિંમત રૂપિયા પચાસ છે. તે જ કિંમતવાળી સાત પેન્સિલ તથા પાંચ પેનની કિંમત કુલ કિંમત રૂપિયા છેતાલીસ છે. તો એક પેન્સિલ અને એક પેનની કિંમત આપણે મેળવવાની છે, એટલે કે એ શોધો. તો આપણે જે તમારે ધારવું હોય, ધારો કે એક પેન્સિલની કિંમત, ધારો કે એક પેન્સિલની કિંમત, જે તમે ધાર્યું હોય એ જ યાદ રાખવાનું, જે એક પેન્સિલની કિંમત એક્સ રૂપિયા અને એક પેનની કિંમત એક પેનની કિંમત વાય રૂપિયા છે. જોજો, ધારણા ઊંધી થઈ થોડી. એક પેનની કિંમત વાય રૂપિયા, એક પેનની કિંમત વાય રૂપિયા. આપણે જે ધાર્યું ને એ મળી જવું જોઈએ છેલ્લે. હવે એક પેન્સિલની કિંમત એક્સ રૂપિયા એટલે એક ગુણ્યા એક્સ અને પ્લસ એક ગુણ્યા વાય, આમ તમે કરી શકો. એટલે કે એક્સ વત્તા વાય અને ટોટલ કિંમત આપી. હવે સાત પેન્સિલની કિંમત આપને કીધું, પાંચ પેન્સિલની કિંમત, તો પાંચ પેન્સિલની કિંમત તો પાંચ ગુણ્યા એક્સ એટલે કે પાંચ એક્સ અને સાત પેનની કિંમત હું ધાર્યું તમે પેનની, તો કે વાય, તો સાત ગુણ્યા વાય એટલે સાત વાય. હવે આ બંને થઈને કુલ કિંમત કેટલી છે? તો કે પચાસ રૂપિયા છે. કુલ કિંમત પચાસ રૂપિયા હોવાથી પાંચ એક્સ વત્તા સાત વાય અને બરાબર પચાસ રૂપિયા. અને સમીકરણ એક, સમીકરણ એક. બીજું સમીકરણ આમ જ બનાવવાનું છે, પણ સાત પેન્સિલની કિંમત અહીં લખવાનું, સાત પેન્સિલની કિંમત એટલે સાત ગુણ્યા એક્સ બરાબર સાત એક્સ અને પાંચ પેનની કિંમત તો પાંચ ગુણ્યા વાય એટલે કે પાંચ વાય. કુલ કિંમત કેટલી છે? તો કે છેતાલીસ રૂપિયા. તો સાત એક્સ વત્તા પાંચ વાય બરાબર છેતાલીસ રૂપિયા. તો સમીકરણ બે. આ સમીકરણ એક અને સમીકરણ બે થઈ ગયા. હવે સમીકરણ એક ની અંદર આપણે બે બિંદુ મેળવશું, કારણ કે આમાં બે લખી શકો, ત્રણ લખી શકો, ચાર લખી શકો. પછી આલેખ એવો છે, આ આલેખની અંદર કેવું હોય તમે ગમે એ બિંદુ લઈ શકો, એવું નથી. તો પેલા સમીકરણ માટે આપણે જોઈએ તો પેલું સમીકરણ જે છે એ પાંચ એક્સ વત્તા સાત વાય બરાબર પચાસ. એની અંદર બે બિંદુ લેશું આપણે. તો પેલા હું એક્સ એવું લઉં, બરોબર છે, કે અહીંયા જીરો થઈ જાય તો અહીંયા પચાસ ભાગ્યા સાત થઈ જાય. આ યાદ રાખજો, કારણ કે ત્રણ લ્યો તો અહીંયા ત્રણ પંચા ને પંદર થઈ જાય અને આ પિસ્તાલીસ માંથી પંદર જાય તો પાંત્રીસ ને તો થઈ જાય. તો એક્સ બરાબર તમારે ત્રણ લેશે, એક્સ બરાબર ત્રણ લેતા. જો એક્સ બરાબર ત્રણ તમે લ્યો, હવે તમને સાહેબ ઝીરો ન લઈ શકો, લઈ શકો ને ઝીરો, તો આ ઝીરો થઈ જશે આખું પદ. તો વાય બરાબર પચાસ ના છેદમાં સાત, એટલે કે પચાસ ભાગ્યા સાત એ અપૂર્ણાંક કિંમત આવી. તો આલેખમાં ક્યાં દર્શાવીશું? પ્રશ્ન ન્યા છે. એટલા માટે આપણે અહીંયા એક્સ બરાબર ત્રણ લઈએ તો ત્રણ પાંચ પંદર વત્તા સાત વાય બરાબર પચાસ અને સાત વાય બરાબર પચાસ માઇનસ પંદર, તેથી સાત વાય બરાબર પાંત્રીસ. સાત વાય પાંત્રીસ, વાય ને કરતા બનાવો એટલે પાંત્રીસ ભાગ્યા સાત, તેથી વાય તમને મળશે પાંચ. એક્સ તમે ત્રણ લ્યો તો વાય તમને પાંચ મળે. ચાલો બીજું વિચારો જી, એક્સ તમને ત્રણ લ્યો તો વાય તમને મળશે પાંચ. હજી એક બિંદુ આપણે લેવાનું છે એ જ સમીકરણની અંદર. ચાર લ્યો તો અહીંયા વીસ મળશે અને સિત્તેર થાય તો દસ સત્તાવન સિત્તેર. જે આવું વિચાર આવું વિચારવાનું છે. એટલે પહેલા તો આપણે કેટલા લેવા પડશે? માઇનસ સાત લેવા પડશે, માઇનસ ચાર, સોરી માઇનસ ચાર તમે લ્યો તો જ ભેગું થશે. તો એક્સ બરાબર માઇનસ ચાર લેતા, જેમ એક્સ બરાબર ત્રણ તો એક્સ બરાબર માઇનસ ચાર. આ વિચારવાના છે, કારણ કે અપૂર્ણાંક નો આવે, દર્શાવી તો શકીએ પણ અપૂર્ણાંક પછી આલેખમાં ભેગું ન થાય. તો પાંચ એક્સ વત્તા સાત વાય બરાબર પચાસ, એની અંદર એક્સ ની જગ્યાએ માઇનસ ચાર વત્તા સાત વાય બરાબર પચાસ, તો અહીંયા માઇનસ વીસ અને વત્તા સાત વાય બરાબર પચાસ, તો સાત વાય બરાબર પચાસ, આ માઇનસ વીસ ઓલી બાજુ થાય તો વત્તા, એટલે ત્યાં સિત્તેર થઈ ગયા. ઉપર લખીએ આપણે સાત વાય બરાબર સિત્તેર, તેથી વાય બરાબર વાય ને કરતા બનાવો, ગુણાકારમાં છે ને ભાગાકારમાં મોકલો, તેથી વાય તમને મળશે દસ.
દસ સાત સિત્તેર. એક્સ શું લીધું? તો કે ચાર લીધું. કેવા ચાર? તો કે માઇનસ ચાર. તો વાય તમને મળશે દસ. આ બે બિંદુ. બીજા સમીકરણ માટે આપણે જોઈએ સમીકરણ નંબર બે. તો બીજું સમીકરણ લખી લ્યો પહેલા તો સાત એક્સ વત્તા પાંચ વાય, આમાં વિચારવાનું છે, બરાબર છેતાલીસ. હાલો બે જ બિંદુ લેવાના છે, એક્સ અને વાય, એક્સ અને વાય. ચાલો એક્સ શું લઈએ? તો ત્રણ લ્યો તો સાત કરીને એકવીસ અને છેતાલીસ માંથી એકવીસ જાય એટલે પચીસ, પચું પચું પચીસ. તો હાલો ત્રણ લ્યો તો એક્સ બરાબર ત્રણ લેતા, આ વિચારવાનું છે આપણે. તો સાત એક્સ લઈ શકો બધાય, પણ દર્શાવવામાં પ્રશ્નો રહે બધા. ચાલો ત્રણ લ્યો એક્સ ની જગ્યાએ, તો સાત તેરીને એકવીસ પ્લસ પાંચ વાય બરાબર છેતાલીસ. આ એકવીસ ઓલી બાજુ બરાબર ની જાય તો માઇનસ થઈ જશે, છેતાલીસ માઇનસ એકવીસ, તેથી પાંચ વાય બરાબર છેતાલીસ માંથી એકવીસ જાય તો પચીસ, બરાબર છે. આ ગુણાકારમાં છે ને ભાગાકારમાં મોકલો, પચીસ ભાગ્યા પાંચ, તેથી વાય તમને મળશે પાંચ. જો તમે એક્સ ત્રણ લેશો તો વાય તમને મળશે પાંચ. હવે તમે માઇનસ બે લેશો એક્સ, તો ચાલો એક્સ બરાબર માઇનસ બે લ્યો, એક્સ બરાબર માઇનસ બે લખો સમીકરણ. તો સાત દુ ચૌદ માઇનસ ચૌદ, ગમે લઈ શકો હો મિત્રો, એવું નથી કે હું લઉં એ જ તમારે લેવા. પાંચ વાય માઇનસ ચૌદ ઓલી બાજુ જાય તો પ્લસ, દર્શાવી શકો ને એવા લેવાના. પાંચ વાય બરાબર ચૌદ ને આવડે પચાસ ને પચાસ ને દસ સાઠ, આ છેતાલીસ ને ચાર પચાસ, પચાસ ને દસ સાઠ, તેથી વાય બરાબર સાઠ ભાગ્યા પાંચ એટલે બાર પંચા ને સાઠ, તો વાય તમને મળશે બાર. જો એક્સ તમે માઇનસ બે લ્યો તો વાય તમને મળશે બાર. તો મિત્રો આ રીતના આપણે આલેખની અંદર હવે બે બિંદુ સરખાવવાના, સમીકરણ એક અને સમીકરણ બે. આપણે આલેખ જોઈએ પછી ખબર પડે. ચલો વિદ્યાર્થી મિત્રો જોઈએ તો આપણે સમીકરણની અંદર આપણે જોઈએ તો સમીકરણની અંદર પેલા સમીકરણમાં એક્સ ત્રણ છે, બરાબર છે, અને વાય જે છે એ પાંચ છે.
તો આપણે ત્રણ અને પાંચ, તો જો આમાં ત્રણ અને પાંચ, તો પેલા ત્રણ ક્યાં લીધા? તો અહીંયા, અને પાંચ અહીંયા, તો ત્રણ અને પાંચ. બીજાની અંદર માઇનસ ચાર અને દસ, તો એક્સ ઉપર માઇનસ ચાર અહીંયા મળશે મિત્રો અને દસ અહીંયા મળશે. પેલી રેખા મળશે આપણે પાંચ એક્સ વત્તા સાત વાય બરાબર પચાસ, એક રેખા દોરી નાખી આપણે. બીજી રેખાની અંદર મિત્રો એક્સ ત્રણ છે અને વાય પાંચ છે, તો એક્સ ત્રણ અને વાય પાંચ એટલે કે બે સેમ છે, ત્રણ અને પાંચ. ત્યાર પછી બીજી આપણે જોઈએ બીજું બિંદુ, તો એક્સ માઇનસ બે, એક્સ માઇનસ બે અને વાય મળશે તમને બાર, એટલે કે ઠેઠ ઉપર સુધી. તો આ બીજી રેખા દોરીએ તો સાત એક્સ વત્તા પાંચ વાય બરાબર છેતાલીસ. બે રેખા મિત્રો ક્યાં છેદે હે? તો આપણે અહીંયા જોઈએ બે રેખા અહીંયા છેદે તો એક્સ યામ કયો થશે? તો ઉપર જો એક્સ યામ અહીંયા જો અહીંયા, તો એક્સ યામ ત્રણ અને વાય યામ અહીંયા જુઓ તો વાય યામ પાંચ. તો એનો મતલબ એવો થયો કે તમે એક શું ધાર્યો તો? તો કે એક પેન્સિલ, તો એક પેન્સિલની કિંમત ત્રણ રૂપિયા અને એક પેનની કિંમત આપને પાંચ રૂપિયા મળશે. તો આપણે અહીં લખીએ મિત્રો, એક પેન્સિલની કિંમત, એક પેન્સિલની કિંમત ત્રણ રૂપિયા અને એક પેનની કિંમત, એક પેનની કિંમત કિંમત રૂપિયા પાંચ મળશે. એક પેન્સિલની કિંમત ત્રણ રૂપિયા અને એક પેનની કિંમત રૂપિયા પાંચ મળશે.